આપ જોઈ શકો છો, આપણે ટીટોડીનું ઈંડું પણ બસું પકડી લીધું છે કે આવી રીતની ટીટોડીનું બસું છે અને ટીટોડી ઓલું કરે છે, બહુ બોલવા મળી છે. આપણે મૂકી દેવું, બહુ રોજ નહીં. આ તો ખાલી ઘડીક પૂરતી દેખાડવા પૂરતી આપણે ટીટોડીનું ઈંડું, ઈંડું નહીં, બસું. આપણે તમને થોડાક દિવસ આગળ પહેલાં વ્લોગની અંદર જે ઈંડા દેખાડ્યા છે કે નહીં, એનું જ છે આ બસું. આપ જોઈ શકો છો કે કેવડું છે. એક આની કરતાં મોટું છે, પણ એ કંઈ પકડાણું નહીં. આ એક નાનું બસું હતું, એ પકડાઈ ગયું છે. આવી રીતનું ટીટોડીનું ઈંડું લાગે છે. આપ જોઈ, ઈંડું મારે કહેવાય જાય છે, બસું કંઈક આવી રીતનું લાગે છે. હવે આપણે એને બહુ હેરાન નહીં કરી, કેમ કે આમ બહુ મોટી ટીટોડી બે મા બાપ બી બહુ ઓલું બોલવા મળ્યા છે, એટલે આપણે બહુ જુદાઈ નહીં. એમાંય તે એક જીવસ છે, આપણે કોઈક આવી રીતનું ન કરાય, એટલે આપણે મૂકી દઈએ કે આવી રીતનું છે. હજી આની કરતાં એક મોટું જબરું હતું, પણ એ તો કંઈ પકડાણું નહીં. આ નાનું હતું એ પકડાઈ ગયું છે કે આવી રીતનું ટીટોડીનું બસું છે. એમ જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે મા પાસે મૂકી આવી અને આપણે જધવાનો કોઈ અધિકાર નથી આપણી પાસે. આ ધરતી ઉપર છે અને બધાને સૌને પોતપોતાના હકદાર છે. આપણે એક જ નથી, એટલે આપણે કોઈ આને જધવાનો હક નથી, એટલે આપણે ધીમે ધીમે મૂકી દઈએ. હવે પછી આવીને એની માં ગોતી લે. જોઈ શકો છો કે આવી રીતનું છે. જમીડ્યું છે ભાગવા, જો જાય છે. હવે આજે આપણે ઘણા દિવસો પછી પાછી ભેહું દેખાડી છે વ્લોગની અંદર. ભેહુંને લાગી જશે બહુ તડકો, તો આપણે થોડીક ધમારી નાખીએ. જોઈ શકો છો કે આવી રીતની ધમારી છે. ભેહું કુંડીએ પાણી નાખીએ પછી હલી હલે નહીં, હલચું જ ને. એવો તડકો ભૂકા કાઢે છે હમણાંથી. હે, આપણે ભેજ્યો રહેવાનું બાદ છે. હે, પાણી તો સુધી નાખ્યા કરશું કે નહીં ત્યાં સુધી ભેહું ભાગશે જ નહીં. તડકો જ હમણાં એવા ભૂકા કાઢે છે. હવે આપણે જવા દેવું, બહુ નહીં બગાડવું પાણી. હે. હે. આવી રીતનો માહોલ છે આજના તડકાની ગરમીનો. 40, 41, 42 ડિગ્રી જે હતું આજનું તાપમાન. હે. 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 આવી રીતની આખી કુંડી ભરી છે આમ ટાઢી કે ઘટે નહીં એવી. હે. ધીમે ધીમે જવા દઈએ અંદર. આજે આપણે ફરી આવી ગયા છે નળિયા ધોવા. આપ જોઈ શકો છો કે કેટલાક નળિયા ધોઈ નાખેલા છે, કે નોખી નોખી જાતના છે, એટલે અલગ અલગ ઢીગલા કરતા જાય છે. પાણી કંઈક મિની હોદનો કંઈક હાલ આવક છે, આપ જોઈ શકો છો. એટલે ધોઈ નાખ્યા છે ને ઢગડો કે ઘટે નહીં એવો નીકળે છે. નળિયા ચોખા થઈ જાય છે કે ઘટે નહીં હવે. આવી રીતના કંઈક થાય છે. અને જોઈ શકો છો, થોડા ઘણા ધોળા ડાઘા થઈએ તો શું ઓલું સૂનો કરેલો છે એટલે એવી રીતના ડાઘા છે કે જાય નહીં. આપણે કીધે ધોઈ એટલે આમ ધોળા થઈ જાય. અત્યારે કંઈક આ આવા દેખાય છે, તો પહેલાં કંઈક આવી રીતના આવા દેખાતા છે ને અત્યારે હાલ આવા દેખાય છે. એટલો ડિફરન્સ આવી ગયો છે. તમને જો મારો આજનો વ્લોગ ગમે ને આવા નવા વ્લોગ જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.